અને કૃપા નામના ધર્મથી જ, કૃપા શક્તિથી જ ભગવાન પોતાના ભક્તના મનોરથોને પૂર્ણ કરે છે. ભગવાનની કૃપાનો અનુભવ બે પ્રકારે થાય. એક ભગવાનની સાધારણ કૃપા, બીજું ભગવાનની વિશેષ કૃપા. જેના પર ભગવાનની સાધારણ કૃપા થાય એના આલોક સંબંધી કે પ્રભુ સંબંધી બધા અલૌકિક મનોરથો ઠાકોરજી કેવલ કૃપાથી જ પૂર્ણ કરે છે. પ્રભુને એમાં કોઈ પરિશ્રમ નથી પડતો. પણ જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે શું મળે? વિશેષ અનુગ્રહસ્તુ વિરલજન વિષયો ભગવદ રૂપાત્મક ફલ સાધક. જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે ભગવાન બીજું કંઈ નથી આપતા, પણ ઠાકોરજી પોતા જ એના બની જાય છે અને ફળ સ્વરૂપે સ્વયં પ્રભુ મળી જાય છે. અને પુષ્ટિ માર્ગમાં તો વિશેષ કૃપાને જ કૃપા માનીએ છીએ, કારણ કે આ પુષ્ટિ જીવોને ઠાકોરજીના સ્વરૂપાનંદ આગળ ચાર પ્રકારની મુક્તિ પણ તુચ્છ લાગે છે. એ તો પ્રત્યેક જન્મમાં મનુષ્યનો દેહ ધારણ કરી કેવલ પ્રભુની સેવાની જ કામના કરે છે, કારણ કે પ્રભુની સેવા એનાથી જ પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ થશે, બીજું કોઈ સાધન નથી. જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે સેવા મળે, પ્રભુ મળે. પણ કે છે ને, ત્રણ પરિબળો એવા છે કે જેનાથી ભગવાન આ સૃષ્ટિનું સંચાલન કરે છે. એ છે કાળ, કર્મ અને સ્વભાવ. આ સૃષ્ટિ કાલને આધીન છે, કર્મને આધીન છે અને સ્વભાવને આધીન છે. કાળ સમય જે પરિવર્તનશીલ છે, સતત બદલાય છે, ક્યારે પણ સ્થિર રહેતો નથી. ઘણીવાર આપણે કહીએ ને, આ પેલા ભાઈનો એક સમય એવો હતો, એની પાસે અબજો રૂપિયા હતા, આજે ખાવાના ઠેકાણા નથી, આજે એનો સમય બદલાયો. સમય હંમેશા બદલાય, પરિવર્તનશીલ છે. સૃષ્ટિ કર્મને આધીન છે. જેવું કર્મ કરો, કર્મ બંધનમાં બાંધે અને કર્મ પ્રમાણે ફળ ભોગવવું પડે. અને આ કર્મને ધોવાનું કોઈ ડિટર્જન્ટ નથી, યાદ રાખો. ઘણા લોકો જીવનભર પાપ કર્મ કરે, ખોટા માર્ગે રૂપિયા કમાય, પછી આમ યાત્રા કરવા જાય, દાન પુણ્ય કરે અને વિચારે કે આમ સારા કર્મો કરીને પાપ ધોઈ નાખીએ. પાપને ધોવાનું કોઈ સાધન નથી. પુણ્યનું ફળ પણ ભોગવવું પડે અને પાપનું ફળ પણ ભોગવવું પડે છે. આ બંને કર્મોના ફળ ભોગવવા પડે છે અને એના માટે 84 લક્ષ યોનિની વ્યવસ્થા છે.
કર્મોના બંધન કાપવાનું એકમાત્ર સાધન છે ને એ છે પ્રભુની કૃપા. જેના પર પ્રભુની કૃપા થાય તો એને કર્મના કોઈ બંધનો પછી નડતા નથી. બાકી પાપ અને પુણ્ય બંનેના ફળ ભોગવવા પડે. પછી મહાપ્રભુજી કહે છે મનુષ્યના કર્મો કેટલા? કે 7 હિમાલય પર્વત ભરાય એટલા. અને માટે જ આ બધી યોની વ્યવસ્થા. પણ ઠાકોરજી વિચારે કે આ જીવનો ઉદ્ધાર કરવો છે તો એને કરેલા જે પુણ્ય કર્મો છે ભગવાન એના પરિવારને ભોગવાડી દે, અને એને કરેલા જે પાપ કર્મો છે એ ભક્તના દ્વેષીઓ, પ્રભુના ભક્તોનો જે દ્વેષ કરે એને ભોગવવા પડે. અને પાપ અને પુણ્યનું બેલેન્સ જ્યારે શૂન્ય થાય ત્યારે જીવની મુક્તિ થાય છે. તો સૃષ્ટિ કર્મને આધીન છે અને સ્વભાવને આધીન છે. દરેક વસ્તુમાં એક સ્વભાવ હોય અને દરેક પોતાના સ્વભાવ પ્રમાણે કાર્ય કરે. અગ્નિનો સ્વભાવ ઉષ્ણતાનો, પાણીનો શીતલતાનો. પાણીને અગ્નિ પર મૂકો, તાપથી ગરમ થાય, પણ અગ્નિથી દૂર કરો પાછો મૂળ સ્વભાવમાં આવી જાય. કાંટાનો તીક્ષ્ણતાનો, પુષ્પનો કોમળતાનો. આ કાલ, કર્મ અને સ્વભાવ ત્રણે એટલા બળવાન છે કે જીવનો એની પાસે કંઈ ચાલતું નથી. ભગવાન પણ એ સારી રીતે જાણે છે. અને છતાંય જ્યારે ભગવાન કોઈના પર કૃપા વિચારે છે તો કાલ, કર્મ કે સ્વભાવનું અતિક્રમણ કરીને પણ ભગવાન કૃપાનો અનુભવ જીવને કરાવે છે. ભગવાનની કૃપા થાય આંધળો જોઈ શકે. સુરદાસજીને નેત્રના ચિહ્ન જ નહીં હતા, આ કોઈને દેખાય નહીં, અંધ જન્મથી નેત્રના ચિહ્ન નથી એટલે સુર. છતાંય શ્રીજી બાવા અંતચક્ષુઓથી લીલાનો અનુભવ કરાવે. પ્રભુની કૃપા થાય તો મૂંગો બોલી શકે. ગોપાલદાસભાઈ મૂક હતા અને શ્રી ગુસાઈજી અધરામૃત ચરવિત તાંબુલનું દાન કર્યું તો આખું વલ્લભાખ્યાન એમની વાણીમાંથી પ્રગટ થયું છે. પ્રભુની કૃપા થાય તો અપંગ પહાડ ઓળંગી શકે. કુબજા ત્રણ અંગોથી વાંકી હતી, પ્રભુની કૃપા થઈ તો સુંદરી બની ગઈ. પ્રભુની કૃપા થાય તો રંક છત્રપતિ બની જાય. સુદામાના પરિવારને પ્રભુએ વૈભવ આપ્યો છે. સુરદાસજી વર્ણન કરે, ચરણ કમલ બંદો હરિરાઈ, જાકી કૃપા પંગુ ગિરી લંગે, અંધે કો સબ કુછ દર્શાઈ.